નમસ્કાર ખેડૂત મિત્રો, વિડીયોમાં તમારું હાર્દિક સ્વાગત છે. આજે આપણે વિડીયોમાં આજના તાજા ઊંઝા માર્કેટના બજાર ભાવ શું બોલાયા એના વિશે વાત કરવાના છે, તો ખાસ વિડીયોમાં અંત સુધી બની રહેજો મિત્રો. આજે તારીખ 11/9/2025, વાર થઈ ગયો ગુરુવાર. મિત્રો, જાણી લેવી આજના બજાર ભાવ. મિત્રો, આવા ડેલી બજાર ભાવ જાણવા માંગતા હોય તો ખાસ વિડીયો લાઈક આપીને પ્લીઝ ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું અવશ્ય ન ભૂલતા. આના જાણી લેવી આજના તાજા બજાર ભાવ. જીરુનો નીચો ભાવ 3321થી ઊંચો ભાવ 4350 રૂપિયા સુધી. વરિયાળી 1168થી 3214 રૂપિયા સુધી. ઈસબગુલ 1800 રૂપિયાથી 2541 રૂપિયા સુધી. રાયડો 1200 રૂપિયાથી 1314 રૂપિયા સુધી. તલ 1500 રૂપિયાથી 2063 રૂપિયા સુધી. સુવા 880થી 1521 રૂપિયા સુધી અને અજમો 1000થી 2200 રૂપિયા સુધી. અને આ હતા ખેડૂત મિત્રો આજના તાજા ઊંઝા માર્કેટના બજાર ભાવ.